ડુંગળી મિત્રો, આના દડા જુઓ તમે, જુઓ આના ભાવ લગભગ 700 ને 800 તો આવી શકે, એટલી મોંઘી ડુંગળી. અને એની માર્કેટ જુઓ બીજો તમે જોઈ શકો, દરેક પાથરામાં આવડી મોટી મજબૂત ડુંગળી છે. અને આ ડુંગળીનો રખેવાળ સાડિયાદેવ. અને આ ખેતરમાં એટલી ડુંગળી ખેંચાઈ ગઈ છે અને આ જે અમે ખેંચી રહ્યા છીએ અને આ બાજુની અંદર બાકી છે. અને બાજુની અંદર બીજું વાવેતર થઈ રહ્યું છે, વકાલાનું શાકભાજીનું છે, વિનુભાઈ મકવાણા. અને આ બધા લોકો અત્યારે કામ કરી રહ્યા છે અને ખૂબ સરસ મજાની ડુંગળીની વાડી છે અને ખૂબ સારું ઉત્પાદન આવે એમ છે. આ ભાઈને 1,000 1 લાખ રૂપિયા આવી ગયા, તમે જોઈ શકો છો, વિનુભાઈ મકવાણા. અને અમે એથી ખેંચી છીએ, અમારે પણ સારા ભાવ આવે એવી આશા રાખીએ છીએ. અને આ મજૂરો અત્યારે કામ કરી રહ્યા છે ખેતરની અંદર. અને આ ડુંગળીમાં મોગરાનું મેં કટિંગ કરી નાખ્યું છે, જેથી દડાની અંદર તાકાત આવે. અત્યારે બજાર ધીમે ધીમે સડી રહ્યા છે, બજાર ભાવમાં તેજી આવી રહ્યા છે. કદાચ 500ની બહાર પણ નીકળે એવી આશા છે અમારે, કારણ કે હજી ભાવ વધારો થઈ રહ્યો છે અને ખૂબ સારું એવું માર્કેટ આવી રહ્યું છે. આજના ભાવ પણ 500 ને 450થી 500 તો બતાવે છે અને ધીમે ધીમે સારી ડુંગળીના સસ્તો પણ આવી શકે એવા ભાવની આજની માર્કેટ છે. તો તમારે પણ કેવી માર્કેટ આવતી હોય એ અમને જણાવજો. અને તમે ડુંગળી કરી હોય તો કેટલા વીઘામાં કરી અને શું ભાવ આવ્યો અને કેવું ઉત્પાદન મળ્યું એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. અને બીજા લોકોને પણ સારું વાવેતર થયું અને સારો ભાવ આવી ગયો છે એટલે એ અત્યારે આ મોજ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. હા, અને આ બેન અત્યારે ડુંગળી ખેવા માટે આવી રહ્યા છે અને આ ડુંગળી અમારી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.